बन्नी के चेहरों पे लाखों निसार होते हैं, जब बन्नी बिगड़ती है तो दुश्मन हजार होते हैं।
આ રિક્ષા ફસાઈ ગયા છે.
વાંદરો આયો, સંસ્કાર પડી ગયા.
એ લકુડું લકુડું.
Guys, good morning, welcome to our new vlog. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. સવાર આપણી આજ એકદમ ફ્રેશ ઉગી છે, કારણ કે વાતાવરણ એવું મસ્ત ચોખ્ખું, બિલકુલ અંધારેલું નહીં, પહેલાં જેવું જ વાતાવરણ થઈ ગયું. અને સવાર સવારમાં આપણા જાગુબેન તો આજ વહેલા વહેલા નાસ્તો કરવા બેસી ગયા. જાગુબેન, ગુડ મોર્નિંગ. શું કહો, ખાવા બેસી જઈ? જો હજી તો મેં નહીં ધોઈને ચા જ પીધી હે, એ ખાવા બેસી જઈ હે. હવે થોડો આમ બહારની બાજુ આંટો મારીએ. હવે આજ થોડા મોડા ઉઠ્યા હતા, રાતે મોડા સુધી જાગ્યા હતા એટલે કાલ થાકી ગયા હતા. ચલો મળીએ હવે બીજા પબ્લિકને. બેન કાંચો મળી ગયા હે ને, આપણે ખારકુઓ ગોળવાનું કામ આજે ચાલુ જ છે. કાંચું તું મહિને આવવા પડશે, બસ મહિને આવું હોય ને તો તાર કાલ થોડો બાકી રહી ગયો હતો, તો અત્યારે કામ એનું પૂરું કરે હે. પછી બોબીને જ અંદર ઉતારવાનો હે નાહવા માટે.
અરે આમાં નાવાનું આ ખાડકું.
એ તો બોબી નાહવા પડશે ને અંદર. હવે બોબી તારા માટે જ બનાવ્યો આખો ખારકુઓ, જેટલો બાકી હતો એનું અત્યારે કામ પૂરું કરશે. આ જો ઈંટો એવું લાઈન મૂકી દીધું હે. કાંચા અંગાત મસ્તી કરીને તો આ તારો વારો પડી જાય બોબી. જો અમારા પપ્પુ તો પથરા ટીચવાનું ચાલુ કરી દીધું સવાર સવારમાં. શું કરે શું?
ફોન આવે છે કે?
ઓ કે આપુ માં પપ્પાને રો રો કે આપુ. નેહા બેન આજ તો હેડ્યા ઘેર એમના પિંછુન શ્રેયુન લઈને. શ્રેયુ તો ઊંઘી જઈજો જતા પેલા તો. કઈ બા તમારે જવાનું? હવે ક્યારે પાછા આવવાનું નેહા? હા, વેકેશન આ હતા, 2 દિવસ આયા, માયા લગાડીને હેડ્યા. હવે પિંછુ તું તો રહી જા, તારે નહીં રહેવું? જો તો જો ચેવું ના પડે, આમ આમ હાથ ઊંચા નીચા કરે. બાપુજી મોટો મણનું લોટિયું પહેર્યું.
બે જ નહીં ફાવવાનું. આ ઠેલો નિહાનો
થેલો પેલી બાજુ હુક નહીં, એ બાજુ ભરાઈ દો.
અહીં નહીં ફાવે તે.
હા, આગળ લઈ લો થેલો, તેને બેતા ફાવ. તો જો નેહા બેન તો આપડા હેડ્યા હવે એમના ઘેર. હવે ખબર નહીં ક્યારે આવશે. હવે આવો છોકરાઓ માયા લગાડીને જતા રહે નહીં કિરણ?
ધીમે રે ને, બસ ધીમે રહીને જો.
કવાણી થઈ જઈ જો બેન ને તો.
તાર ઘેર તને કોઈ તાર બાપો નહીં આવતું.
અને <laughs> શું પિંચુ દાદાને ખીચામાં મેલ દે એવું કે છે.
ધીમો ધીમો જજે લ્યા.
ખબર પૂછજો, અમે કાલ પમદાર જવાનું.
હેડો, એ ખેતરમાં નહીં આવું લે, હેડો આટો મારો, હેડો લે, હેડો આવું કાંચા ખેતરમાં, હેડો તો ખાલી ફરવા, ખાલી ફરવા હેડો લે, હેડો, એ મોડું થાય લે આપણે, હેડો. હવે ચલો આપણે જઈએ ખેતરમાં. જો આ તો જો લે, હેડ આવું નહીં તારે, લે તાર મમ્મી નહીં બોલો, હેડ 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 અંગાત, એમાં શું ધીમે રહીને ઉતરજો, પડતો નહીં. હેડો તાન બાઈક આવે એવી એટલે ચેવી આવે એમ તો કેવાનું પપ્પુ. હા એટલે બાઈક ચેવી આવે પણ એવી આમ ધૂમ જેવી આવે, સફેદ આવે
ખબર હે પેલો નાનો છોકરો ખબર હે?
હા
પેલી નાની બાઈક હોય પછી મોટી બાઈક ના જોઈ જાય હે.
હા હા
ખબર હે કોઈ નાખી દેવા બાઈક.
ઓ
એવું નહીં કે તો એ પેલો મોટો છોકરે બોલો કે હાયા ભૂસા.
તો તાર લાવવાનું મોટો થઈને બાઈક લાવવાની, એવી બાઈક લાવવાની
ભણવાનું
ભણીને પછી મોટો થઈને લાવીશ હે ને. તો ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી જવા આવ્યા છીએ. જો આ રસ્તો તો જો પપ્પુ જોજે, નીચે કાંટા બાટા ના હોય. તો ગાઈસ પપૈયા તો જો, પપૈયા એવું વેણવાનું ચાલુ છે અત્યારે. પપૈયાનો ફોટો ના પડાય લે. જો પેલા પપૈયા વેણ અંદર જો પડતો નહીં પાહો. પપૈયા વેણ. તો ગાઈસ જો અહીં તો પપૈયા વેણવાનું ચાલુ છે, વેણાઈ ગયા છે ને હવે. હા
I don't give me my picture.
તમારો ફોટા લઈ લઈએ. હા કાચા પેલું સલાડ બનાવો શું?
સીણમાં હોટલમાં જાય છે.
હોટલની અંદર જાય છે હે ને?
નહીં કશું હોટલમાં ફાફડા.
હા એની અંદર જાય છે. 5 કેરેટ છે ને, હજુ બીજા 5 કેરેટ બાકી. એવું હે જો પેલા કાકા તો પપૈયા એવું લઈને આવો. હા તમનું કાકા જોજો.
આખો દાડો આવી મહેનત કરું છું.
હા
હા, આખો દાડો, અત્યારે 1 કલાક નહીં.
હા હા, સારું જ કહેવાય ને પૈસા. જો બંકાની હાલત તો જો કેવી થઈ ગઈ છે આજે ગાઈસ. કાકા તો ઇંગ્લિશમાં અડધું સાચું પાડે અડધું ખોટું પાડે.
બંકો.
લલ્લુ તને ચમનું આવડે?
એ દાદા, એક કેરેટ લેવા મોકલી દો અંદર તા.
ચકેરે ચકેરે ખબર નહીં પડતી.
કાકા, એક ઇંગ્લિશમાં ડાયલોગ તો બોલો.
એ કાંચો અહીંયા ને કેરેટ પકડાવડાય.
I have leave you my waiting.
હા, કાકા તો ઇંગ્લિશમાં હવે ફાંકા મારવાનું ચાલુ કર્યા થોડું ઘણા.
बन्नी के चेहरों पे लाखों निसार होते हैं, जब बन्नी बिगड़ती है तो दुश्मन हजार होते हैं।
જબર શાયરી બોલ્યા કાકા તમે.
बुद्धे लाख बुरा क्या है, क्या होता है, वही होता है जो मंजूर खुदा होता है।
હા હા, બીજો એક શાયરી બના.
હા, વિચારવું પડે.
એક દિલથી બોલી દો ને.
નથી આવડતી.
એટલે ના, એક એક બને યાર.
What is my mind and you બાષ્પી ભવન.
ઇંગ્લિશ ને ગુજરાતી બધું ભેગું હોય ને.
ભેગી લેંગ્વેજ રાખવાની. હું બહુ ભણેલો નથી ભાઈ, 9 ચોપડો ભણેલો છું.
એવું છે ને.
હા.
તો ગાઈસ આપણે આ પપૈયા તો ગાઈસ આપણે આ પપૈયા એવું કર્યા હતા ને કાકા આવ્યા હતા પપૈયા એવું લેવા માટે, તો થોડી ઘણી એમની જોડે ફ્રેન્ક કરી લીધું છે.
ચોપડી ભણેલી.
કાકા બહુ મસ્ત માણસ છે યાર, એવું નથી.
નડિયાદમાં ફ્રૂટ બજાર બહુ જતા, ફ્રૂટ ભરતો આવું. પપૈયાના મારું ગોલી, પપૈયાના મારે ગોલી ફ્રૂટ
પકડો પકડો પકડો,
ચલો.
बाबा यार, तुम क्या दिमाग का दही करता है, भरो ना जल्दी फटाफट, तुमको नडियाद भी जाना है।
આ તો દ્વારકા જ નહીં જાય, નડિયાદ જશે.
નડિયાદ.
હા, ધોળકા ધોળકા.
દ્વારકા.
દ્વારકા ધંધુકા.
દ્વારકા.
દ્વારકા ધંધુકા.
દ્વારકા જશે ભાઈ. આ પપૈયા છે ને આપણા દ્વારકા જવાના. હા.
ગામમાં જઈને કે દાઢી કે રે ઓળખી જશે.
શું કહેવાનું?
દાઢી.
દાઢી વાળા બાબા. હા ને.
ખાલી દાઢી.
દાઢી ત્યાં.
હા?
દાઢી ચોર્યા.
આખું ગામ ઓળખે દાઢી.
તો ગાઈસ જો આ પપૈયા એવું વેણાઈ ગયું છે અને બધું જ તે હવે રિક્ષામાં ભરીને લઈ જશે અને આ પપૈયા દ્વારકા જશે.
આ બાજુ આવો વિષ્ણુભાઈ, આ બાજુ, આ સાઈડ બાજુ.
હા, જાઓ વાંધો નહીં, પેલી બાજુ આવો.
મંદિર મીઠી કો ચોકડી.
એટલે બધે જ્યાં આગળ
અરે મારું ઘર જ ત્યાં છે.
પણ ચલોડા દાદા અહીંયા જ છે, ત્યાંથી કરાવી લેજો ને, શું વાંધો છે?
રસ્તો સારો છે ને?
હા, રસ્તો સર.
તો
તો લ્યા ચલોડા જી આવો તમે શાંતિથી, બાઇક લઈને જા. અરે હેડ, હું આવું, આપણે બે જઈએ. ભાઈ જો કાલે અહીંયા રેતી એવું આપણે પંથરાયું હતું ટ્રેક્ટરથી, રિક્ષા કાઢવાની છે. જો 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 જો, ધક્કો મારો ધક્કો. ગાઈ જો આ રેતી એવું નાખી દીધું કાલે અને આ રિક્ષા ભરાઈ ગયા છે.
પોતાની દબજાતી ગાડી.
તો ગાઈ જો રિક્ષા તો ફસાઈ ગઈ છે કાલે. મારો ધક્કો, મારો મારો.
આ થોડું ઊંચું કરે, નીચે દબી જાય છે.
તો ગાઈ રિક્ષા એવું ફસાયું એટલે આનું હવે કમ્પ્લીટ રીતે દબાઈને લેવલિંગ કરવું પડશે ભાઈ.
આ બીજા અડી જાય ગયું.
એટલે રોડે દબે ને કડક જમીન રહે. આ પોચું જાય ઉતરી જાય,
પણ આમાં તો દરરોજ ટ્રેક્ટર જ આવે, આ તો ખાલી કોક દાડે રિક્ષા આવે.
હા, તો મારો દબી છે બરાબર.
હા,
ટેકા દબી જાય જરા. હજુ આ અહીંયાથી લેજો, ઊંચું બહુ છે ને એટલે દબી જાય. એને આમ પોલું કરી નાખવાનું સાફ.
તો ગાઈસ જો ફરીથી આ રિક્ષા હવા દીધી છે, ફસાઈ હતી. આદો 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 આદો, ધક્કો મારો મારો, આવી જશે.
એ કામ કર, પેટ તારને પડી બહાર હેઠે.
પાછા આગળ અહીંયા
એ ઉતર કે અંદર ઉતરી જાય જો.
ઉતરીને પેલો મેં કહેલો બહુ છે.
આખો વીડ ઉતરી જાય.
આ બધા કેરેટ ઉતારવા પડશે, બધા કેરેટ એવું લાગે ઉતાર દો.
પેટ બહાર કાઢ લે.
ઉતાર હું કેમ કરો છો? કહું છું.
થોડી અહીંયા ઉતાર તો ત્યાંથી ને અહીંયાથી.
તો ગાઈસ અંદર પપૈયા એવું ભરેલું છે અને રિક્ષામાં ઓવરલોડ થઈ ગયો છે એટલે ફસાઈ જાય. રેતી દલદલ છે ને એટલે.
અલ્લાહ હું મા પેલા પાવે પેલો.
વિષ્ણુભાઈ આ હાથ વાત
આમને આપો માસ્ટર, આમને આપો પાવડો.
મસ્ત કરી દે.
એમને પાવડા ખેતી કરી હશે ને એમને.
હા, કોડી હારું હોત ને. બધું કર્યું અમને.
ના બધું કરવું પડે, માથે પડે બધું કરવું.
એ માસ જોયા માસ રેતી નીકળી જાય, ફસ જાતી है.
હા, એ નીચે દબ જાતે રહેતી.
એટલી રેત ના ચડે આ ગાડી ગાંડા.
એ અહીંયા ઉતાર, અહીંયા બોટ છે, અહીંયા દબ જાતે ખા રહેતી, અહીંયા દબ ઉતર જાતે, ત્યાંથી લઈ લે નીકળ જાય.
અહીંયા દબી આ રેતી બહુ છે અહીંયા, આ અહીંયા દબી આવી છે.
બસ ભાઈ કાકા કેમ કરો?
એમ નહીં, હેઠે ખાર બહુ છે વચ્ચે. હવે અહીંયા થોડી લઈ લે.
હવે અહીં બી આવી જાઓ, અહીંથી બહુ છે.
ના નાખશો, આગી ના નાખશો.
જો આ ભાગ લે ના, હજુ દબી જશે હું કહું છું તો. આ ભાગ નીચો કરવાનો છે આટલેથી અહીં તક.
આ ભાગને બરાબર છે, બહાર જતા કર.
એ અહીંયાથી લઈને અહીં તક.
ધક્કો મારીએ ટ્રાય તો કરીએ.
બસ બસ, यहाँ से હટા નહીં, માટી મત નાખી આગળ.
એ વાત અહીંયાથી ઉતાર, અહીંયા દબ જઈ.
यहाँ માટી તો ખેંચ દે, ઊંચા बहुत પર.
લે આ બાકી લાવજો ને એટલે કમ્પ્લીટ થઈ જશે.
હા,
હેલો હેલો, ધક્કો મારીએ.
નહીં બા, વચ્ચે કાર છે, વચ્ચે બરાબર.
ફાઇનલી હવે રિક્ષા નીકળી જઈ છે. બધા ધક્કો માર્યો એટલે નીકળી જઈ. હા, ના નીકળે જ નહીં.
કેમ મોકલો છો આ વિડીયો? કેમ મોકલો છો?
તમે આવો, કોણ આવો છો કાંટા પર?
પેલા ભાઈ આવો અતુલ.
હા, મોકલો.
તો ગાઈસ હવે આપણે ઘેર જઈએ, કારણ કે બપૈયા એવું તો લઈને પેલા રસ્તે રહીને નીકળી ગયા છે અને એવું કરાવવાનું તો બાઇક લઈને હવે જઈએ આપણે. તો આપણે ઘેર આવી ગયા છીએ. ફાઇનલી અતુલે બાઇક તૈયાર કરી દીધું છે. તો ચલો હવે આપણે જઈએ ચલોડા, વજન કાંટો કરવા માટે જઈએ.
જો ગાઈઝ, આપણે રિક્ષા વજન કાંટે આવી ગઈ છે અને ઊભી કરી દીધી વજન કાંટા ઉપર. આ રહ્યો વજન કાંટો. હવે જઈએ અંદર, જઈને વજન કરાવીએ. જે રિક્ષાનું વજન હોય એ તો બાદ કરવાનું જ છે લગભગ.
તમારા જેવા નંબર આજે ફટ વાત થઈ.
તો ગાઈસ હવે પપૈયાનું પેમેન્ટ એવું તો લઈ લીધું છે અને હવે આપણે જઈશું બાઇક લઈને ઘેર અને આ રિક્ષા જશે દ્વારકા. ચલો આવજો.
આપણે પપૈયાનું વજન કરાવીને ઘરે આવી ગયા હી. મીઠો લેમડો કાપીને મૂક્યો તો હવે એને દોયડી વડે બાંધીને પેક કરાવીને મોકલાવાનો છે પાછો માર્કેટમાં.
તો આજે તો રણછોડરાય નહીં આવું, રણછોડરાય જઈએ હાલો, પૂનમ સાથ દર્શન કરવા.
પેમેન્ટ એવું લઈને આવી ગયા હી આપણે. આજ ભાઈ પૂનમ છે ને એટલે હમણાં ફ્રેશ થઈને પછી પાછા રણછોડાએ જવાનું.
સમજો એ
તો પેલો બંકો જો ટ્રેક્ટર પર બેઠો.
ગોવાટતો જ નહીં કોઈ. લીમડાની જુડી બજારમાં જ્યારે આપણે છૂટો લીમડો વેચવા જઈએ ને તો આના ભાવ ના આવે, પણ જો આવી રીતે પૂરીઓ બાંધીને વેચ્યું હોય તો ખેડૂતોને રાહત થાય અને ભાવમાં પણ ફેર પડે.
આ પેલા દાળમાં નાખીએ એ જ મીઠો લીમડો ને.
હા, દાળમાં નાખીને એ જ મીઠો લીમડો, અને આ મીઠા લીમડાથી શરીરને પણ ઘણો ફાયદો થાય.
હા
જેના વાળ સફેદ થઈ ગયા હોય અને જો લીમડાના પત્તા ખાય, મીઠા લીમડાના પત્તા ખાય તો એમને ઘણા બધા રાહત મળે, શરીરમાં પણ ઠંડક મળે.
હા, વાત સાચી છે.
એટલે આયુર્વેદિક તરફ વળો અને જીવન સુધારો.
તો ગાઈસ જો હવે લીમડો એવું તો બધું કમ્પ્લીટ થઈ ગયો, મીઠો લીમડો. અને આ બાજુ બે બંકાઓ મસ્તી કરવા માંડ્યા જો.
એ પેલા કનુભાઈ જોડે ફોન હતો એટલે બોલો ને.
ચ્યા કાનુભાઈ?
બસ શાંતિ. હા, મીઠો લીમડો કાપીને લાયા બાંધી.
અલે આના કોનો ઉભો થાય?
હા,
તો ગાઈસ આ બાજુ જોજો, બે બંકાઓ મસ્તી કરવા માંડ્યા છે. આ કાંચો બંકો તો જો.
વાંદરો આયો, સંસ્કાર પડી ગયા.
એ લકુડું લકુડું.
આવે એટલે કે
તો ગાઈસ જો આ જો તો ખરી મસ્તી જે કરે, વાદળ ને વાદળી બની ગયા છે. અને આ બાજુ તો ચર્ચાઓ ચાલુ થઈ ગઈ આપણી.
બાટલો બાટલો ચડાવો. મારબાર લઈ જા ને.
આપણું કામ બધું પૂરું થઈ ગયું હ અને આજ પૂનમ જવાનું હ રણછોડાય. બાઈક તૈયાર કરી દીધું.
ચલો તો જોઈએ.
આજ ભાણાના હંગાત લીધો હ. બોબી તો રિહાઈને જતો રહ્યો પાછો, કિરણે હરી કરી એટલે. તો હેડો આપણે જો મમ્મી પપ્પા તો હાથ પગ ધો, ચલો નીકળીએ. તો આપણે જઈએ રણછોડાએ, દર્શન એવું કરીએ. જવા દો હેડો કિરણ. તો જો આપણે મંદિરે પહોંચી ગયા અને ખાલી ભીડ જો. આજે આપણા રણછોડરાયની પૂનમ છે એટલે ફરતા ગામનું એટલું પબ્લિક આવે ને વાત ના થાય. જો મસ્ત ગેટ એવું બનાવીને મૂક્યું, મેળા જેવું વાતાવરણ થાય. ભાણો ને તઈને આવી જાય બાઇક લઈને મંદિરે. પાર્કિંગ કરી દે કિરણ ફટાફટ. તો ચલો અંદર જઈએ ફટાફટ. આજે પૂનમ છે, પબ્લિક જો ખાલી એટલું બધું માણસ આવ્યું, ફરતા ગામનું એટલું પબ્લિક આવ્યું છે.
દર્શન એવું કરીને કિરણભાઈ બે બહાર આવી જાય, ભાણો દરવાજે ગોઠવાઈ ગયો. હા, ભગવાનના દર્શન કરી લીધા, હવે જઈશું ઘર બાજુ. આજ એટલું ભીડ હે ને પૂનમના લીધે વાત ના થાય. ચલો તો હવે ઘરે જઈશું. કાંચુ, હા, તાર રોકાવું હોય તો રોકાઈ જા, વાંધો નહીં કિરણ હંગાત. તો ચલો ફટાફટ આપણે જઈએ ઘરે. મંદિરથી દર્શન કરીને બહાર આવી ગયા. કિરણભાઈ કે કે ખીચું ખાવું હ, અહીં બધું મળે, મેળા જેવું આખું વાતાવરણ થઈ જાય. લો, જાગુબેને મંગાવ્યું. તાર ખાવું હોય કાંચું કઈ? કોઈ દિવસ ભૂખ લાગે ને તો પૂનમે અહીંયા આવી જવાનું, બરોબર? હા કિરણ, તાર ખાવું હોય તોય લઈ લે ખીચું.
હા, પેક કરાવી.
તો જેમાં પછી પેટમાં દુખાશે પછી કહેતો નહીં. તો ચાલો આપણે દર્શન એવું કરી લીધું, હવે જઈએ ઘર બાજુ. કિરણભાઈએ તો ખીચું પાર્સલ કરી લીધું ખાવા માટે, જાગુબેને મંગાવ્યું હતું એટલે. જઈએ હવે ફટાફટ ઘરે નીકળીએ. ખીચું પાર્સલ કરાવી લીધું અને બાઇક હવે ઉપાડ્યું અને સેલ મારીને હવે નીકળીએ ઘરે જવા. જો રણછોડરાયના દર્શન કરી લીધા અને ફટાફટ હવે આપણે જઈશું ઘર બાજુ. આપણા એ ભાઈબંધો વાટ જોઈને બેઠા, બોબી રહ્યા હોય એના પાછો મનાવવાનો એ હ.
બૈરા એવું કરાવે, બૈરા રિહાય.
આ હવે ઘરે જવા, ચલો જવા દો હેણો. આ જય દ્વારકાધીશ. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. કિરણભાઈએ બાઇક મૂકી દીધું અને રખડવાનું ચાલુ કરી દીધું. હ, કાંચુનું દૂધય હંગાત હંગાત લેતા આવ્યા. ડોલકું તો હવે જો કે લઈને આવ્યો તો એટલે લેવું જ પડે હવે, વાંધો નહીં પણ નહીં કિરણ, આપણો ભાણો હોય એટલે સાચવવું પડે, બહુ પેલું ના કરાય. મસ્ત મંદિર હ, કોઈક દિવસ એ રોડે નીકળો તો દર્શન કરવા જજો. આપણા રણછોડરાયનું બહુ સત હતા, દર પૂનમે એટલું માણસ આવે કે વાત ના થાય. આ ભાઈ ટેબાથી છેકથી આવે દર્શન કરવા. હા ભાઈ, તમે આવો ને ટેબાથી દર્શન કરવા.